વડોદરા શહેરમાં સુભાનપુરા વિસ્તારમાં આવેલ કમ્યુનિટી સાયન્સ ખાતે સહજ રંગોળી ગ્રુપ દ્વારા નિઃશુલ્ક રંગોળી વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના સુભાનપુરા ખાતે આવેલ કમ્યુનિટી સાયન્સ સેન્ટર ખાતે સહજ રંગોળી ગ્રુપ દ્વારા નિઃશુલ્ક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં વોર્ડ નંબર નવ પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે તથા સહજ રંગોળી ગ્રુપના કમલેશ વ્યાસ તથા કમ્યુનિટી સાયન્સ સેન્ટરના સોનલબેન તથા સહજ રંગોળી ગ્રુપના બાળકોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને સાથે તમામ રંગોળી વર્કશોપ પ્રદર્શન કર્યું છે. તેઓને સર્ટિફિકેટ આપી બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં બાળકોના માતા પિતાએ હાજરી આપી હતી અને સાથે જ સિનિયર સિટીઝન જે રંગોળી શીખવા માંગે છે તેઓ પણ આવ્યા હતા.
વડોદરા શહેર તમે જુઓ છો કે સંસ્કારી નગરી છે, ધર્મની નગરી, અને જે આપણી સંસ્કૃતિ જાળવવા માટે સહજ ગ્રુપ દ્વારા દર વખતે કંઈ ના કંઈ અલગ અલગ, એ હોળી હશે કે દિવાળી હશે, સાથે સાથે અલગ કોઈ તહેવાર હોય, તમે જોયું કે ઓપરેશન સિંદૂર વખતે કે એના પછી રામ મંદિર વખતે અલગ અલગ એમને એવોર્ડ પણ મળેલા છે. આજે સહજ ગ્રુપ તરફથી હજારો છોકરાઓ આ વડોદરા શહેરની અંદર રંગોળીની જે આપણી સંસ્કૃતિ છે એ કરતા છે. આજે કમલેશભાઈ અને એમની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ વંદન કરું છું. સાથે સાથે દરેક માતા પિતાને પણ કે પોતાની સંસ્કૃતિ જાળવવા માટે આજે આ યુગની અંદર પણ મોબાઈલથી મુક્ત થઈ છોકરાઓ ગરમીમાં પણ બેસી એક કલાક કોઈ પલાઠી વાળીને બેસતું એની જગ્યાએ ત્રણ ત્રણ ચાર ચાર કલાક સુધી બેસી અને આવી જે આપણી સંસ્કૃતિ જાળવવા માટે પેરેન્ટ્સ સાથે સ્ટુડન્ટ અને ખાસ કરીને કમલેશભાઈને એમની સમગ્ર ટીમને હું આજે વંદન કરું છું. આજે ખૂબ મોટી સંખ્યાની અંદર રંગોળીનો આજે એક પ્રદર્શની હતી કોમ્યુનિટી હોલ સેન્ટર પર, અને કોમ્યુનિટી હોલ સેન્ટરના સોનલબેનને પણ અભિનંદન આપું છું કે એમને આવી પ્રાયોરિટી ગણીને આવા હોલને પણ એમને નિઃશુલ્ક આપ્યો છે. આખો રંગોળીનો જે પ્રદર્શની છે નિઃશુલ્ક છે અને આપણી સંસ્કૃતિ જાળવવા માટે જે પ્રયત્ન થઈ રહ્યા છે એ સરાહનીય છે. સૌ લોકોને ખૂબ ખૂબ વંદન કરું છું. વંદે માતરમ.
જે રીતે બધા જાણે છે કે સહજ રંગોળી ગ્રુપની એક પ્રથા રહી છે કે વર્ષમાં બે વખત આપણે નિઃશુલ્ક રંગોળીનું આયોજન કરતા હોય છે, કે જે વડોદરાની સંસ્કારી નગરીના જે કલાપ્રેમીઓ છે, જેમને રંગોળી શીખવી છે એ રંગોળી શીખી શકે એટલા માટે અમે છેલ્લા બાર વર્ષથી આ પ્રયાસ કરીએ છીએ, વર્ષમાં બે વખત. તો આ વખતે બે હજાર પચીસની સાલમાં દિવાળીના તહેવાર આવી રહ્યો છે ત્યારે અમારું અહીંયા નિઃશુલ્ક રંગોળી વર્કશોપ સાયન્સ કોમ્યુનિટી સેન્ટરના સરસ ખૂબસૂરત બિલ્ડિંગની અંદર અમે આ બે છેલ્લા ત્રણ દિવસથી આયોજન કરેલું હતું અને આજે છેલ્લા દિવસે બધા વિદ્યાર્થીઓએ જે રંગોળીની ટેકનિક શીખી એના બેઝ ઉપર અહીંયા રંગોળી બનાવી છે, જે આપ જોઈ રહ્યા છો.
કુલ ઓગણપચાસ વિદ્યાર્થીઓએ આ રંગોળી વર્કશોપમાં ભાગ લીધેલો હતો અને આજે છેલ્લા દિવસે એ લોકોએ રંગોળી બનાવી અને અહીંયા એનું પ્રદર્શન આયોજિત કરવામાં આવ્યું છે. એ ઉપરાંત જેમ આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે દરેક વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવેલું છે અને અમે વડોદરાની જનતાને આગ્રહ કરીએ છીએ કે આપ જરૂરથી જોવા પધારો.
આ કાર્યક્રમમાં કોણ ઉપસ્થિત રહ્યું?
આ કાર્યક્રમની અંદર વડોદરાના લોકલાડીલા નેતા જેને કહી શકાય એવા રાજેશભાઈ, કે જે કાયમ માટે અમારી સહજ રંગોળી ગ્રુપની સાથે છે અને એમના સાથ સહકાર વડે અમે છેલ્લા બાર વર્ષથી કાર્ય કરીએ છીએ, રાજેશભાઈ હાજર હતા અને આપણા સાયન્સ કોમ્યુનિટી સેન્ટરના ડાયરેક્ટર સોનલબેન હાજર હતા કે જેમના હસ્તે સર્ટિફિકેટ વિતરણ થયું છે અને એમણે બધા વિદ્યાર્થીઓને મોટિવેટ કરવા સાથે આશીર્વચન આપેલા.